લેકઝોન ખાતે જે બોટ દુર્ઘટના બનેલી હતી તે બાબતે ગુનો નોંધાવતા ફરિયાદમાંના જે નામ હતા એ પૈકી એક આરોપી ધર્મિન ધીરજભાઈ ભાથાણી, જે પોતાની ધરપકડ કરવા ટાળવા સારું નાસ્તો ફરતો હતો, તે બાબતે અલગ અલગ પોલીસ દ્વારા અલગ ટીમો બનાવી એની પાછળ લગાડવામાં આવી હતી. તેમજ તેની ટ્રાવેલ હિસ્ટ્રી કાઢવામાં આવી હતી અને ટ્રાવેલ હિસ્ટ્રીની અંદર તે પ્રથમ સિંગાપોર અને ત્યારબાદ બેંકોક ગયો હોવાનું જણાઈ આવેલું હતું. વધારામાં ટેકનિકલ ઇનપુટ અને બીજા નિવેદનમાં પણ તે વિદેશમાં હોવાની પુષ્ટિ મળી હતી. ત્યારબાદ તાત્કાલિક દુર્ઘટનાના બીજા બિલકુલ ત્રીજા દિવસ એટલે તારીખે 20ના રોજ આ તમામ વિરુદ્ધ એલઓસી કઢાવવામાં આવી હતી અને એલઓસી કઢાવી અને દરેક એરપોર્ટ પર સર્ક્યુલેટ કરવામાં આવી હતી. આ દરમિયાન બાથાણીના જે બેંકમાં જેના જે ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડના જે ટ્રાન્ઝેક્શનની વિગતો બનાવવામાં હતી અને બેંક ખાતા એના ફ્રીઝ કરવામાં આવ્યા હતા અને એની પર તપાસનું દબાણ વધતા આજ રોજ ધર્મિન ભાથાણી છે અમદાવાદ એરપોર્ટ ખાતે આવી જતા તેની એલઓસી ખુલેલ હોય ઇમિગ્રેશન અધિકારી દ્વારા તાત્કાલિક બરોડા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ અત્રેથી ગઈ અને એને અમદાવાદ એરપોર્ટથી હસ્તગત કરેલ છે.
સર, ભાગી ગયો તો પાછો કેમ આવ્યો?
એક્ઝેક્ટલી આજે બનાવના દિવસે જ તે 18 તારીખે જ એ રાત્રે અહીંથી રાત્રે 11 વાગ્યાની ફ્લાઇટમાં સિંગાપુર નીકળી ગયો હતો. આપ કહો છો ભાગ્યો તો કેમ? તો સતત તપાસનું દબાણ એની પર હતું. એના બેંક ખાતા ફ્રીજ કરવામાં આવેલા હતા અને છેલ્લે એને આવવું પડ્યું છે એના કારણે.
સાહેબ, આ કેટલા ટકા પાર્ટનર હતો?
5% પાર્ટનર હતો એનો.
5%.
આ જે ધર્મિન છે ભાથાણી એ પોતે આમાં 5%નો પાર્ટનર હતો, વત્તા જે જીપ લાઇન છે એનો પણ અલગથી એનો પૈસા કોન્ટ્રાક્ટ હતો.
આટલા વખતથી એ ભાગમભાગ કરતો હતો. આજે આરોપીઓ કોઈના સંપર્કમાં હતો?
એ હવે તપાસમાં નીકળશે, કારણ કે ઓલરેડી એ વિદેશમાં હતો, જેથી કરીને વધારે પૂછપરછમાં નીકળશે કે હતો કે નહીં અને કેવી રીતે હતો એ.
અત્યારે કોઈ મુખ્ય વિગત બહાર આવી છે?
જસ્ટ આજે તો લઈને આવ્યા છે અને આગળ તપાસની સાથે રહેવાનું. એ પોતે વત્સલની સાથે સાઇનિંગ ઓથોરિટી તરીકે પણ એને ઓથોરાઇઝ હતો, જેથી કરી અત્યારે વત્સલ અમારી પાસે રિમાન્ડમાં છે, જેથી કરી બંને સાથે રાખીને સામ સામે બેસાડીને પૂછપરછ કરશું એટલે વધારે પ્રમાણમાં માહિતી આવશે.
અને એરપોર્ટથી જ પકડાયો?
એરપોર્ટ.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો પ્લીઝ.